રાજકોટમાં તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રવિવારના રોજ ગોંડલ રોડ પર આવેલ નવકાર હોલમાં સ્વ મોહમ્મદ રફી સાહેબની ભાવાંજલિ કાર્યક્રમ યોજાશે. રોયલ એકેડેમી ઇન્ડિયાના ઉપક્રમે સુરીલા સફરના સથવારે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય સંગીત ક્ષેત્રમાં હજારો ગીત ગાઈને અમર થનાર મોહમ્મદ રફી સાહેબને ભાવાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રોયલ એકેડેમી ઇન્ડિયા અને સુરીલા સફર ગ્રુપના ગાયક વૃંદ પોતાની અનોખી કલા દ્વારા મધુર સ્વરની લહેર અપાશે. બસોથી વધુ લોકો કાર્યક્રમમાં જોડાશે. આ અંગે સમગ્ર માહિતી અબતક મીડિયા હાઉસની મુલાકાતે આવેલા રોયલ એકેડેમી ઇન્ડિયાના આગેવાનોએ પૂરી પાડી હતી.
અ, મારું નામ જયેશ ગજ્જર, હું અનાઉન્સર છું, અનાઉન્સમેન્ટ કરું છું. હવે રવિવારે જે પ્રોગ્રામ આપણે જે કરી રહ્યા છીએ તે ખાસ મોહમ્મદ રફીની યાદમાં કરી રહ્યા છીએ અને ખાસ મનીષભાઈ એના એટલા બધા આશિક છે કે એ જ્યારે ફેસબુકમાં મૂકે તો એવું લખે કે "My singing god is Rafi Saheb." અને હું પણ એટલો જ એનો આશિક છું, એટલા માટે કે કોઈ એની આગળ સ્વ લગાડે ને કે સ્વર્ગવાસી મોહમ્મદ રફી, તો એ મગજમાં એટલા માટે નથી બેસતું, કેમ કે એ કલાકારો એટલું બધું આર્ટ અને કલા આપણને આપી ગયા છે કે આપણા દિલમાં હંમેશા અમર થઈ ગયા છે, હંમેશા જીવતા જ હોય છે.
રોયલ એકેડેમી ઇન્ડિયાની હું બોર્ડ ઓફ ડિરેક્ટર છું, જે ચંદ્રકાંતભાઈ શેઠ જે એમના મુખ્ય હેડ છે. અને અમારું એકમાત્ર નોન કમર્શિયલ ગ્રુપ છે આ, કે જે કોઈ પણ એક રૂપિયાનો કંઈ પણ ચાર્જ અમે લેતા નથી. કોઈ પણ ઓર્ગેનાઇઝર આવે, કોઈ પણ સિંગર આવે, અમે એ લોકોને પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ. એટલે આ બહુ સારું કાર્ય સીએમ શેઠ કરી રહ્યા છે અને સંગીત પ્રેમી છે એ પણ ખૂબ જ, એટલે બધા એને મોકો આપી રહ્યા છે. રવિવારે ગોંડલ રોડ ઉપર નવકાર વર્લ્ડમાં છે, ઓપોઝિટ બોમ્બે હોટલ, અને રાત્રે સાડા આઠથી સાડા અગિયાર સુધીનો આ કાર્યક્રમ રહેશે. અમે આઠ સિંગર્સ છીએ અને ઘણા લગભગ બસો એક જેટલા લોકો આવશે.
હું કમલેશ ભારતિયા, હું મોહમ્મદ રફીનો ખૂબ જ આશિક છું અને છેલ્લા પાંત્રીસ વર્ષથી રફી સાહેબના જ ગીતો ગાઉં છું અને ઘણા ખરા ગીતો ગવાઈ ગયા હોય છે. ઘણા પ્રોગ્રામમાં હું તો કહું તમારી પસંદગીનું કયો, એટલે ઘણા કે ઓ એટલું બધું, આ આપણી પાસે લગભગ તૈયાર છે બધા, આટલા વર્ષોથી ગાતા હોય રફી સાહેબના ગીતો. અને દર વર્ષે એમની પુણ્યતિથિ નિમિત્તે અમે કાર્યક્રમ થર્ટી ફર્સ્ટ જુલાઈ કરીએ જ છીએ. આ વખતે પણ એક છે પ્રોગ્રામ, એ પછી હું જાહેર કરીશ. એ પ્રાઇવેટ પ્રોગ્રામ, એટલે જગ્યા હોય એની અંદર અમે આ બધા ભેગા થાય અને બધા લગભગ આર્ટિસ્ટો જ આવે અને બધા પોતાના ગીતો એક એક ગાય રફી સાહેબના. અને આવો પ્રોગ્રામ અમે ઘણા વર્ષોથી કરીએ છીએ. રફી સાહેબના આમ તો એકેય ગીત એવા નથી કે આપણે મિસ કરી શકીએ. હું તો આટલા વર્ષોથી ગાઉં છું તો આપણને એમ નથી, પણ છતાં આપણે બધા ભેગા થઈએ છીએ તો ચલે the સાથ મિલકર ચલેંગે સાથ મિલકર, બસ એ ગીતની મજા છે આખી વાત.